જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કરી દીધી છે આપણે સવાર સવાર વીડિયો બ્લોગ ઉતારવાની શરૂઆત. ગયા હતા માણાવદર, થોડું કામ હતું માણાવદર ગયો તો ગયા હતા, જાય છે ઘરે. બાકી હવે જવાનું છે આપણે ગામમાં સાહેબની બાજુ રિપેર કરવા. ભાઈએ કીધું હતું કે દસ સાડા દસ થાય તો અમારું ઓફિસ છે ત્યાં જવાનું છે. હાલો કરીએ આપણે વિડીયોની કન્ટિન્યુ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ કન્ટિન્યુ. તો મિત્રો પડ્યું છે ટ્રેક્ટર અહીંયા ધોવું બહુ છે. બાકી મીટરમાં અંદર મિત્રો ઉંદરડા દોરડા કાપી નાખ્યા હતા ને બધું રિપેર કરાવી આવ્યા સવારમાં. ભાઈ પપ્પા ગયા હતા માણાવદરમાં. બાકી ટ્રેક્ટરમાં તમને ઘણો બધો ફેરફાર લાગતો હોય, તમને સેટ દેખાડું. બાકી ટીરિયા કાઢી નાખ્યા, સાઈડલી ખોલ નાખી, બોર્ડ ખોલ નાખ્યો છે. બાકી હવે ધવાડિયામાં જો આપણે કાંટો ખેડવાનો કહીને કાંટો ખેડ નાખ્યો છે, કેમ કે કલર બલર કરવો છે એમાં સાઈડલીમાં. બાકી એંગલ વિંગલ અહીંથી કપાવવા ટીરિયાના અહીંથી કર્યા આ રીતનું. નવા ટીરિયા નખવા છે, જૂના જે ગોલા થઈ ગયા છે એટલે નવા નખવા છે. થોડાક દિવસ નખાઈએ છે, તમને દેખાડી આગળ. બાકી આ રીતનું ફરતું ખોલ નાખ્યું છે. હવે ગામમાં જાઉં, સાઈડલી બાદલી માથે બીજી સાઈડલી ચડાવી આવીશું. અહીંથી પાઇપે તૂટી ગયો છે, એને પર વેલ્ડિંગ મરાવવું છે, એટલે હવે નવો હેર ખોલ નાખ્યો, આખે કરી નાખી એટલે હેરખે રિપેર કરી નાખી. તો મિત્રો ટ્રેક્ટર પહેલાં ધોઈ નાખી, પછી કરવાનું છે કલર, પછી જવાનું છે ગામમાં. એટલે ફાઇનલ એક ભાઈ ધોઈ કે ધોઈ નાખી કીધી કીધું, કેમ કે મિત્રો ધોયું નથી એટલે ગારાવાળું ભર્યું છે. બાકી નવા જેવું બનાવી નાખીશું, તમને ફાઇનલ લુક પર તમને દેખાડી ફરીથી ટ્રેક્ટર કેવું થઈ જાય આખે આખું. ચાલો વીડિયો કન્ટિન્યુ કરી, એક ભાઈ ધોઈ નાખી પછી આપણે મળીએ આપણે. હાલો પડ્યું છે ટ્રેક્ટર જ્યાં અત્યારે મૂકી દીધું ફરિયામાં, કેમ કે કાલે ટ્રેક્ટર વખતે ધોઈ નાખ્યું. બાકી આગલે વીડિયો તો જોયો હતો સાઈડલીમાં આપણે જે એલું પેપરથી કાટ ઉખેડ, પેપરથી કાટ બાટ ઉખેડીને સાઈડલી ખોલી નાખી હતી. બાકી આમાં માર્યો છે કલર, બાકી સાયલેન્સરમાં પણ મારી દીધો કલર. બાકી નેગલી ગ્રીલમાં જ્યાં જ્યાં થોડો ઘણો કાટ લાગવા મળી ગયો તો ત્યાં થોડુંક મારી દીધું. મિત્રો થોડીક ઘાટો લાગે કે નહીં કલર કહી દો. એમાં ડબલ હાથ માર્યો, કેમ કે ધવાડિયું વધુ પડતું ગરમ થતું એટલે એટલો બધો કલર રહે નહીં એમાં, એટલે ડબલ હાથ મારી દીધો. કેમ કે થોડોક ટાઈમ થાય ને એટલે એની પોલિશિંગ આમે ઓલી થઈ જાય થોડીક આસી, એટલે ડબલ હાથ મારી દઈને તો ન વાંધો આવે. બાકી પતરું બતરું બધું માર્યું છે વાંથી હિરખે હિરખું. બાકી આગલી ગ્રીલે થોડીક ઓલી કટાઈ ગઈ છે એટલે એમાં પણ મારી દીધું. મિત્રો દુકાને ફોન કર્યો તો કીધું કે બપોર કેડી આવી જાય. બપોર કેડી જાય ને સાઈડ કાપડ નખાય તો બધી કલર પર હુકાઈ જાય, એટલે બધું કટાઈ ગયું હતું. કેમ કે બે એક વર્ષ નહીં કર્યું, બે વર્ષ પહેલાં આપણે સાયલેન્સમાં કલર કર્યો હતો, કેમ કે વધુ પડતું દાંતીમાં ઉનાળામાં હાલતું હોય ને એટલે તપી તપીને કલર ઉખડી જાય પડપડ્યું, કેમ કે ગરમ થતો હોય કલર ત્યાં એટલું બધું ટકે નહીં. તો મિત્રો વાગી ગયા છે અઢી ને ફાઇનલી નીકળી ગયા છે ગામમાં જવા માટે. કે સાઈડલી ઉપર ખોલ નાખ્યું, બાકી ટંડી અહીંયા જઈને બધી ખોલવાની છે આખી કે સાઈડલી ત્યાં જઈને હેઠી ઉતારવાની થાય.
તો બસ ગામમાં પૂગી જ ગયા છે આપણે, ફૂલ વટી ગયા છે આની મરનો કે ઘડીક રહીને ગામમાં જાઉં. હવે હું કઈ ગામમાં પેલા વેલ્ડિંગ બરોબર છે ને પછી સાઈડમાં આપણે કાપડ ફરવાનું છે, કલર બલર સુકાઈ ગયા છે મિત્રો. તો નીકળી ગયા છે બાજુના ગામમાં વેલ્ડિંગ ભરવા માટે, કેમ કે આપણા ગામમાં લાઇટ નથી એટલે બાજુના ગામમાં લાઇટ છે એટલે ત્યાં વેલ્ડિંગ વેલ્ડિંગ મરવી લઈએ. હાલો. તો મિત્રો આવી ગયા છે બાજુના ગામમાં. બાકી જો ફાઇનલી જો વેલ્ડિંગ મારવાનું કામ ચાલુ કર્યું, કેમ કે મિત્રો છે ને પાઇપ તૂટી ગયો હતો એટલે પાઇપ છે હા વાસો, કંપનીમાં તો એટલું બધું મજબૂત આવી પાઇપ નથી આવતો, હા વાસો પાઇપ આવે છે એટલે વેલ્ડિંગ મારી દઈ. બાકી મિત્રો આવે છે બીજું એક યુવરાજ ડગરા, તો જો મિત્રો ઈઠાઈ ઉપર ના લાગે. હાથી આગળ ગયા હતા ભાઈ ક્યાંક, જો રોડ જતા તમને દેખાડું. મેં કે અંદર પાઇપ ઓલું ખિલારીનો કટકા જેવો બે મારીને વેલ્ડિંગ મારી દીધું, કેમ કે નીકળ નીકળ પાઇપ તો હમણાં જોઈન્ટ થાય એમ હતો નહીં, કેમ કે વધારે લોડ પડે ને ઓગળી જાય પાઇપ. વેલ્ડિંગ વેલ્ડિંગ મારી દઈને પાછા જાય ગામમાં, સાઈડલી બાજુનું કવર ચડાવી દઈએ હવે. તો મિત્રો મટકાણા વાળો ખોલતી વેલ્ડિંગ મારવી નીકળી ગયા છે ફરી પાછા ગામમાં માટે સાઈડનું કાપડ નાખવા. બાકી જો ટાંકો મારતી હોય જોરદાર એકદમ. બાકી ટ્રોલી થોડીનો હુક બુક પર હેરકા માર્યા હે. બાકી કોયલાના ગામમાં પૂગી ગયા, અહીંયા પૂગીને દેખાડું. તો મિત્રો જાય છે ટ્રેક્ટર સાયા મૂકવા માટે, સાઈડલી ખોલ નાખીએ, બહુ ત્રણ વાગે એમ થઈ જાય. તો મિત્રો આજે છે બીજો દિવસ. બાકી ફાઇનલી સાઈડ લીધો ભાઈ હીવવાનું ચાલુ કરી દીધું, કેમ કે મિત્રો આપણા ગામમાં લાઇટ નહોતી એટલે મશીન વગર હીવાય એમ નહોતું, કેમ કે જે ઓલું ગુંદરનો છે ને મિત્રો એ સ્ટીક આવે એટલે ઓગારવી પડે, એટલે ઓગાઈને લાઇટ આવી ચાલુ કરી દીધું ફાઇનલી. બાકી આ રીતનું કાપડ છે મિત્રો, વોટરપ્રૂફ એકદમ, પાણી આવે એવું નહીં કંઈ. આ કાપડ છે ને મિત્રો ટકે ઓલું છે ને એટલું ટકતું નથી તડકાનું, પછી વરસાદનું પાણી પડે ને તો એ કાપડ જે ટાઈટ થાય, ટાઈટ પણ ન થાય, વોટરપ્રૂફ આવે. તો મિત્રો હજુ કાકાના ખેતરથી ગયા, ઘેરથી ટ્રેક્ટર લઈ લીધું છે, જાય છે, સાઈડલી બની ગઈ છે. મિત્રો વાગી ગયા છે સાડા ચાર જેવો ટાઈમ. મિત્રો આજે ગરમી છે, હબાવની ગરમી છે. બાકી સાઈડલી હાંધ લીધી છે આપણે, સીટ કવર નાખી દઈએ, તમને આડી દેખાડું. ભાઈ આવે છે, આપણે ગાડી લઈને આવ્યા હતા, કેમ કે પાસ કરીએ ટ્રેક્ટર આપણે સવારમાં લઈને ગયા હતા તો એ સાઈડલી હંધાઈ નહોતી, કેમ કે ગામમાં લાઇટ નહોતી. હાલો ટ્રેક્ટર જો આવે છે તમને દેખાડું.
મિત્રો, કાલે આવી ગયા હતા ગામમાંથી. બાકી હું હું નાખું તમને દેખાડું છું. મિત્રો, એક સાઈડલી નાખી લીધી, હિવતા તમને આગળ વીડિયો દેખાડી જોયું હોય તમે. બાકી સીટ કવર નાખી દીધા, સીટ કવર નહોતું નાખી તમને નહોતું દેખાડ્યું. બાકી સ્ટેરિંગ કવર નાખી દીધું એક, લઈ લ્યો. તો કામકાજ હાલે, કલર બલર સાલી મારી દીધો ને ટોટલી હતું એવું એવું થઈ ગયું. પહેલાં કેમ કે મિત્રો કાટ બાટને હાવા લાગી ગયો હતો, એટલે પછી ફરીથી મારી દીધો, નવા જેવું થઈ ગયું. જઈએ બાકી બોર્ડે ચડાવી દીધો કાલે, આરી સફર ફિટ કરી દીધો ઉપર. એવું કામકાજ હાલે કેદી કેદીનું.
ਜੱਟਾਂ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ, ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।